સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પ્રભાત બ્લોગમાં. આજની વિડીયોમાં આપણે જઈ રહ્યા છીએ દોસ્તો, જે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના જે pathipura ગામમાં જે દશામાં પ્રગટ થયા છે નાની બાળકીને, અને તેમના હું રૂબરૂ તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જોજો ને દોસ્તો, આપણી ચેનલ જે પ્રભાત બ્લોગ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી દોસ્તો આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય. તો ચાલો આપણે ત્યાં જઈએ અને ત્યાંનો જે તમને વિડીયો છે એ આખો વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો ત્યાં જે કેવી રીતે પરચા પૂરા છે અને શું છે, કેવું ધામ છે, એ બધું જ તમને આજના વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી, વિડીયોને સ્કીપ કરવો નહીં દોસ્તો. વિડીયો પૂરેપૂરો તમારે જોવાનો છે, જેથી તમને ખબર પડે કે કેવી રીતે શું છે ધામમાં અને શું બધું એ કેવી રીતે પૂજા થાય છે, એ બધી તમને હું માહિતી એટલે કે વિડીયો બતાવવા જઈ રહ્યો છું. ચાલો આપણે આગળ વધીએ અને વિડીયો છે એ જોઈએ.
નમસ્કાર મિત્રો, જય દશામાં. મિત્રો, દશામાના વ્રતની શરૂઆત થતાં જ pathipura ધામમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નાની છોકરીમાં દશામાં આવ્યા હતા અને લોકો તેના દર્શન કરી રહ્યા હતા. મિત્રો.
તમારું નામ